મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. આજે વાગે છે સવારના ચાર અને અમને હતો ઓર્ડર, તો પ્રિપરેશન થઈ ગઈ છે બધી અને હું ને સીધી આવી ગયા છીએ સલૂન અને અમારા ક્લાયન્ટ બસ આવતા જશે. ગાઈસ, જાનુ, મિસ you હો જાનુ. આ લોકોને વ્લોગ નથી બનાવતા.
યાર, ગાળ જેવું નથી આવડતું અમને.
ગાઈસ, ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે. મમ્મી એન્ડ સીધી જાય છે નાસ્તો લેવા માટે, કોમલ દીદી વસ્તુ મૂકવા જાય છે અને હવે હું જઈશ ઘરે. હવે આવી ગયા હતા કાનાજી મારી પાસે રેડી થવા માટે અને તમે જોઈ શકો છો કાનાજી કેટલા રોવે છે. એમને તૈયાર નહોતું થવું અને આ બધું એમને લાગતું હતું. ને ગાઈસ, સિરિયસલી અમે લોકોએ બહુ જ મુશ્કેલીથી રેડી કર્યા છે કાનાજીને અને જોઈ શકો છો તમે, હજી રોવે છે કાનાજી. ગાઈસ, શ્રેયાળી આવી છે, જોવો. કેમ છો શ્રેયાળી? હે, મજામાં લાગતી નથી કે?
બહુ
મેકઅપ કિયા હે આજ દીદી ને. અમે જઈએ છીએ ઓસિયા, ગિફ્ટ લેવાની છે, એક જગ્યાએ જવાનું છે, જમવા જવાનું છે ને. ગાઈસ, તો હવે અમે આવી ગયા છીએ ઓસિયામાં. એ શું છે?
જનરલ સ્ટોર.
તો ગાઈસ, ઓસિયામાં અમે ગયા હતા પણ કાંઈ મળ્યું નહીં સારું, એટલે પછી અમે બીજી શોપમાં આવી ગયા હતા અને ત્યાં બહુ જ સરસ મને વોચ ગમી, તો ફાઇનલી મેં આ વોચ પરચેસ કરી લીધી છે ગિફ્ટ આપવા માટે.
ઈશા દીદી, તું ક્યારે આવી?
કે એને ક્યારે આવી?
હું હમણાં આવી.
ઈ બે હજાર તેર માં આવી. ક્યારે આવી?
બે હજાર તેરમાં.
મામીનું ભાઈ. કેનવી ક્યાં ગઈ? હાય. અમે પલળી ગયા છીએ બહુ જ.
બહુ મારી સાડી ગઈ.
મામીની સાડી ગઈ.
મારા કપ
મામી કહેતા હતા ને એક છાંટો ના પડવો કે મામી જોઈ લેજો, એક છાંટો નથી પડ્યો ને.
દસમા ક્યાં મૈત્રી ને દસમા? મૈત્રી ને દસમા ક્યાં?
ઘણા પડે યાર, સાડી પ્યોરની શું થઈ ગઈ.
દસમા નથી તારા?
આઈસ, કેટલું બધું વરસાદ આવે છે ક્રિશા, જો.
મારે ટ્યુશન જ જાવ.
ટ્યુશન તો નહીં જવા મળે તને આવા વરસાદમાં.
થાર ખપે થાર.
હાય ક્રિશા.
હાય.
વિડીયો બને નાઈ લેવાનું તારે. આનું પેટ ભરાણું.
બાપા, જીલાફ વાંચ લઈને જો વાળા વચમાં લઈ જીલાફ.
કેટલું મસ્ત છે.
હમ ઈ બાજુ છે.
શું જુએ જુએ હું સાઈડમાં
વરસાદ વરસાદ.
આ સાઈડમાં મને કંઈક દેખાય.
માનો, હાય
પપ્પા,
ક્રિશા, આમ તો ફરતું.
મને હું મેંગલાટોન જેવું દેખાતો તો હમણાં કઈ
શું શું દેખાય?
મેંગલાટોન જેવું ઓલિયો દેખાય.
ઓના જેવું લાગે છે ને, સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું લાગે છે.
ગઈ.
હમ ફાર્મ હાઉસ જ છે. ના ના હવે એ
ગાઈસ, બહુ જ મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને આ સિણઈ તળાવનો જે વ્યૂ છે, ઓ my God. હા પપ્પા, મમ્મીને ફરવા જવું છે, જરાક જોઈ લેજો, ઘરે આવીને લઈ જાજો. વળી વરસાદ ફૂલ થઈ ગયો છે અને અમે બધા જો વરસાદમાં માથે ઓઢી ઓઢીને આવીએ છીએ. હાલને હાલને પણ નવરો તેમાં કપલા ભીના થાય છે તો શું કામ ફલસ બાલો? હા, જાઉં છું, શાંતિ રાખ ને પણ.
જાઓ ને યાર.
ઉભા રહ્યો તો
અલ્યા, ઠેકડા નહીં સમજાતું તમારે?
અહીંયા
નાવું હે,
ચેવું
આવો તો ગાડી.
નાવું હે કે
નાઈ લઈ મામી ઉતરે
ના, મારે નથી ઉતરો, તમે ઉતરો.
ઉતરું નથી તો
આજો હશે. ગાઈસ, અત્યારે વરસાદ આવે છે અને અમે લોકો ગાડી ઊભી રાખી છે વરસાદમાં. ત્યાં છે અમે ઉતરતા, ઉતરો ઉતરો
હું બેઠી રહું, ઉતરી જાય એવા ને.
ઓલિયા ઉતરો, તમારી પ્યોર ની સાડી બરાબર થઈ જા હો. ગાઈસ, આ અમારો કેનાલ છે, આ કેનાલ છે, કઈ દે
કેટલી વાર ના આયા હતા અહીંયા? કેનાલ છે કે કેનાલ છે?
કેનાલ છે.
પણ અહીંયા નાવાની મજા આવે હો.
હા,
એટલે કેનાલમાં નાવાની મજા આવે.
મને કઈ હાલતું દેખાય.
ના, રોડ ઉપર
શું દેખાય?
હું જેવો બહુ મોટું કઈ હાલતું દેખાય.
નહીં નહીં, મેરે કો નહીં જાના હે.
મતલબ મતલબ.
કૂદતો નહીં માનવી, તું કૂદતો નહીં હો, કૂદતો નહીં તું. હાલો હાલો, હાલું છે. એ આયા આયા મામા આયા. મામા તો પલાળીને રહેશે વધારે હો, પડતો નહીં માનું. ગાઈસ, બહોત બારિશ હો રહી હે. પલળી ગયા, પલળી ગયા. ફોન વધારે પલળે મારો. કેટલું બધું વરસાદ પડી રહ્યું છે. માનવી, તું પલળી ગયો આખો. બહોત બારિશ હો રહી હે ગાઈસ. મામીની સાડી નવી થઈ ગઈ હો.
મામીની સાડી તમે આજે બહુ રોસ્ટ કરી હોય.
મામી કરતા હતા.
તમારી કેવી હાલત હશે?
ગાઈસ, કેટલો બધો વરસાદ છે, કાંઈ દેખાતું નથી.
ભલે આવે વરસાદ, જરૂર છે.
ભલે આવ્યો, આ બફારો બહુ હતો આવી ગયો.
આજા એ ઓલો ગીત, દેર હો ચુકી હે આજા.
ગાઈસ, કેટલો બધો વરસાદ પડે છે, જોઈ શકો છો તમે. ફૂલ વરસાદ પડી રહ્યો છે. હાય નાની, હાઈફાઈ કરે. વાહ નાની વાહ. શું કલશ તું માનું?
બ્લેક છે.
બ્લોક ચલામાં જ તને ફોન સિવાય કાંઈ કામ ધંધો નથી?
હે
હે, શું હે?
હે ટીવી જોવાનું,
એના સિવાય, ટીવી સિવાય,
ટીવી સિવાય રમવાનું,
રમવા સિવાય,
ફોન જવાનું, પછી
ફોન જોવાનું, ટીવી જોવાની, રમવાનું, પછી શું કરવાનું? હે,
પછી કાંઈ નહીં,
કાંઈ નહીં કરવાનું પછી?
પછી ચૂપચાપ ખાવું.
હે, ચૂપચાપ ખાવાનું એમ?
હા, જ્યારે ખાવાનું બની જાય ત્યારે,
પછી શું કરવાનું? શું
જ્યારે ખાવાનું બની જાય ત્યારે.
શું કરવાનું? ખાવાનું બની જાય ત્યારે? હે, ખાવાનું બની જાય ત્યારે શું કરવાનું? બોલ.
ખબર નહીં.
ખબર જો મામા, મામા હાલો, મામી આવજો. માનવી, ક્રિશા બાય. હાલો આવજો.
નાની તૈયાર થાય, તૈયાર.
નાની જો તૈયાર થાય.
ભલે હાલ ભાઈ.
તો ગાઈસ, રોટલી રેડી છે. હવે અમે જમવા બેસીશું. મમ્મીજીએ શાક બનાવ્યો છે રીંગણા બટેકાનો. ગાઈસ, તો મારી ફ્રેન્ડ આવી છે મિરાલી. અને હા, બપોર પછી મેં કાંઈ વિડીયો નથી બનાવ્યા, આ ડાયરેક્ટ રાતનો વિડીયો છે. હેલો મમ્મીજી, મજામાં ને?
એકદમ મજામાં છું.
<laughs>
મોઢું નથી કેતું.
ગાઈસ, તો મિરાલીને દુખતું હતું માથું, એના માટે અમે અહીંયા મુન્દ્રા સર્કલે ગોળી લેવા આવી ગયા છીએ. કા મિરાલી? હવે દવા દવા એટલે ગોળી જ લીધી ને, દવા ક્યાં લીધી યાર?
ગોળી ના કહેવાય, દવા કહેવાય.
ગાઈસ, કેટલી બધી ટ્રાફિક છે, એમ્બ્યુલન્સ જાય હો, ધીમે હલાવજે, નકર એમ્બ્યુલન્સ વાળો ડાયરેક્ટ પડી જશું ને બેસાડવા વાળી કરશે. ગાઈસ, મિરાલી બેન જાય છે હવે. હાલો આવજો મિરાલી બેન, આવજે હો પછી કાલ બાલ અવાય તો આવજે, બાકી કાંઈ ટેન્શન નહીં.
નહીં, હવે સાસરે જઈશ.
સાસરે જાસ હવે?
તારે હાલવું હોય તો રસ્તામાં મૂકી જઈશ.
ના ના, વાંધો નહીં, મને વારે હજી મિરાલી, મને તો વારે હજી.